બનાસકાંઠા જિલ્લાને ઉનાળાની અંદર પાણીની સમસ્યાથી મળશે રાહત. 592 કરોડના ખર્ચે 70 કિલોમીટર લાંબી થરાદથી સીપુ પાઇપલાઇન નાખવામાં આવી. થરાદ તાલુકાના 15 ગામના 47 તળાવ ભરવાનું શરૂ કરાતા થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સાંસદ પરબત પટેલે નવા નીરના વધામણા કર્યા.
થરાદ છીપુથી લગભગ 3થી 4 વર્ષથી કામ ચાલતો હતો, આ પૂર્ણાવતી શું છે. તળાવ ભરવાની શરૂઆત આજથી થઈ છે. શિવરાત્રિનો દિવસ છે એટલે શંકર ભગવાનનો દિવસ કહેવાય આમ તો. અને અમારા સંસદ સભ્ય પરબતભાઈ સાહેબ, શંકરભાઈ સાહેબ, ચેરમેન અમારા શૈલેષભાઈ સાહેબ, એમનું ખૂબ ખૂબ અભિનંદન કે અમારો આટલો શક્ય કામ થયો છે.
કામ પૂરું કરવાનો ટાર્ગેટ 2 વર્ષનો હતો, પણ પૂરા 4 વર્ષ થઈ ગયા, પણ વધારે. પણ સમગ્ર જગ્યાએ જ્યારથી આ યોજના શરૂ થઈ ત્યારથી એમ હતું કે માત્ર થરાદ, લાખણી અને ડીસાના ગામો આમાં આવે છે, દાંતીવાડા પણ આવે, ધાનેરાનું એક પણ ગામ આવતું નથી. જે તે વખતે 635 કરોડ રૂપિયા હતા, એમાંથી લગભગ 592 કરોડના ખર્ચે આ યોજના પૂરી થઈ.
નર્મદાના નીરથી થરાદ તાલુકાના તલાવો ભરવા માટેની શુભારંભ થયો છે. શિવરાત્રિના દિવસેમાં નર્મદાના જળથી ધરતી માતાને જલાભિષેક કરવાનું કામ એ આજે શરૂઆત થયું. એ માટે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો આભાર માનીશ કે આ સૂકા પ્રદેશની અંદર નર્મદાના પાણી આપી અને નવો એક ક્રાંતિ, જળ ક્રાંતિની શરૂઆત કરી છે.
બનાસકાંઠા જિલ્લાના 592 કરોડના ખર્ચે થરાદથી સીપુ પાઇપલાઇન જે છે તેમાં દ્વારા તળાવો ભરવાની શરૂઆત થઈ છે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે જ સાંસદ પરબત પટેલ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આ જે તળાવો છે તે તળાવો ભરાવાની જે શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ તળાવ ભરવાથી ક્યાંક ખેડૂતોને અને ગ્રામજનોને ફાયદો થઈ શકે, વર્ષોથી જે પાણીની સમસ્યા છે તેનું સમાધાન પણ થઈ શકે તેમ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆતમાં જ જે આ નવા નીર છે તેના વધામણા હાલ કરવામાં આવ્યા છે, કારણ કે જે બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી પાણીની તંગી હોય છે તે જ તંગીને ખાસ કરીને જોવા મળે તો હાલ એ તંગીને નિહાળવા માટે થઈને જે સીપુ પાઇપલાઇન યોજના અંતર્ગત જે તળાવો છે તે તળાવો હાલ થરાદ પંથકમાં ભરાવાની શરૂઆત થઈ છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.